શું તમે આખો દિવસ વર્કલોડના લીધે થકાન અનુભવો છો અને રાત પડે ત્યાં મેન્ટલી અને ફિઝિકલી થાકી જાઓ છો અને તેની અસર અને ગુસ્સો બીજા ઉપર ઉતરે છે? એલર્ટ, ધ્યાન રાખો, આ કોઈ અવોઇડ કરી શકાય એવું નથી. આનું સૌથી મોટું કારણ છે દિવસ દરમિયાન ખબર વગરના દુશ્મન. હા, દુશ્મન મતલબ કે radiation, WiFi zone, mobile, Bluetooth, smart watch, screen, laptop, petrol pollution, જે રેડિયેશનનું ઉત્સર્જન કરે અને તેના કારણે તમારું બોડી જોખમમાં મુકાય છે. તેના લીધે જ મેન્ટલ સ્ટ્રેસ, ફિઝિકલ સ્ટ્રેસ, ગુસ્સો, ચીડચીડિયાપણું, એજ વધારે લાગવી, સ્કિન ફીકી પડી જવી, વાળ સફેદ થઈ જવા, સતત ઝીણું ઝીણું માથું દુખવું અને નાની ઉંમરે એજ વધારે લાગવી. તો એકમાત્ર સોલ્યુશન ડી રેડ કેપ્સ્યુલ, જે આ બધી જ વસ્તુનું સોલ્યુશન આપે. બ્લડ પ્રેશર, બ્લડ સુગર અને તમારા શરીરમાં બધી જ વસ્તુનું સંતુલન રાખી તમને આ જોખમથી બહાર કાઢે. De-Rad capsule, anti radiation capsule. વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો nine three two eight five two one six double seven.